નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં મહાશિવરાત્રીની વાર્તા, તેનું મહત્ત્વ અને તેનો શુભ સમય, મુહૂર્ત તે ક્યારે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વીડિયો સ્ટાર્ટ કરીએ. મહાશિવરાત્રીની વાર્તા. મહાશિવરાત્રી હિન્દુ ધર્મમાં એક પવિત્ર તહેવાર છે, જે ભગવાન શિવની આરાધના માટે ઉજવાય છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. મહાશિવરાત્રીની પૌરાણિક કથા. એક પૌરાણિક કથા અનુસાર પ્રાચીન સમયમાં ગ્યુહક નામનો એક ભક્ત હતો, જે શિવ ભક્ત હતો. એકવાર તે જંગલમાં શિકાર માટે ગયો અને અંધારું પડી જતાં એક વૃક્ષ પર ચડી ગયો. તે વૃક્ષ બીજું કંઈ નહીં પણ બીલીપત્રનું હતું. આગળની કથા અનુસાર રાત્રે તેને ભય લાગ્યો અને પોતાને જાગૃત રાખવા માટે તે નીચે બીલીપત્ર ફેંકવા લાગ્યો. તે અજાણતા જ ભગવાન શિવના શિવલિંગ પર પડતા રહ્યા. આ રાત્રે તે નિશ્ચિત ઉપવાસમાં હતો રહ્યો, કારણ કે તેને ખાવા પીવાની તક નહોતી. રાત્રિ દરમિયાન તેણે શિવના નામનું સ્મરણ પણ કર્યું. સવાર પડતા ભગવાન શિવ તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને તેને આશીર્વાદ આપ્યા. આ ઘટનાને મહાશિવરાત્રિનું વ્રત માનવામાં આવે છે. મહાશિવરાત્રિની મહિમા. આ દિવસે ઉપવાસ રાખવાથી અને શિવલિંગ પર જળ, દૂધ અને મધ અને બીલીપત્ર અર્પણ કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. શ્રદ્ધા અને ભક્તિપૂર્વક શિવજીની આરાધના કરવાથી સર્વ પાપોની મુક્તિ મળે છે. જો કોઈ વ્યક્તિ આખી રાત જાગી શિવની પૂજા કરે, મહામંત્રનું જાપ કરે અને શિવલિંગને વિભિન્ન પદાર્થથી સ્નાન કરાવે તો તેને મોક્ષ પ્રાપ્ત થાય છે. મહાશિવરાત્રી બે હજાર પચીસમાં છવ્વીસ ફેબ્રુઆરીના રોજ બુધવારે છે, બુધવારે ઉજવવામાં આવે છે. હર હર મહાદેવ. મહાશિવરાત્રિ શુભ મુહૂર્ત અને પૂજા સમય વિશે જાણીએ. મહાશિવરાત્રી બે હજાર પચીસમાં છવ્વીસ જાન્યુઆરીના રોજ બુધવારે ઉજવવામાં આવશે. આ દિવસે ભગવાન શિવની પૂજા અને ઉપવાસનું વિશેષ મહત્વ છે. ચતુર્દશી તિથિ શરૂઆત છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સવારે અગિયાર ને આઠ વાગે, સમાપ્તિ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આઠ ને ચોપન વાગે. નિશિત કાળ પૂજા મુહૂર્ત સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બાર ને સત્યાવીસથી એક ને સોળ વાગ્યા સુધી રાત્રિના સમયે.
રાત્રિના ચાર પ્રહર પૂજા મુહૂર્ત. એક પ્રથમ પ્રહર સાંજે છ તેતાળીસથી નવને સુડતાળીસ વાગ્યા સુધી. બીજો પ્રહર રાત્રે નવને સુડતાળીસથી બારને એકાવન વાગ્યા સુધી. ત્રીજો પ્રહર સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બપોરે બારને એકાવનથી ત્રણને પંચાવન વાગ્યા સુધી. ચોથો પ્રહર સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સવારે ત્રણને પંચાવનથી છને ઓગણસાઠ વાગ્યા સુધી. પારણાનો સમય સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સવારે છ ને ઓગણસાઠ મિનિટથી આઠને ચોપન વાગ્યા સુધી. આ સમય દરમિયાન ભગવાન શિવની આરાધના, રુદ્રાભિષેક અને ઉપાસના ઉપવાસ કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. શ્રદ્ધા અને ભક્તિપૂર્વક પૂજા કરીને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. હર હર મહાદેવ. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ. મહાશિવરાત્રિની બધાને શુભકામનાઓ. તો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. સ્ક્રીન પર દેખાતા વીડિયો પણ જોઈ શકો છો. Thank you for watching video.